પોસ્ટ વિભાગમાં નોકરી અપાવવાના બહાને ગુજરાતભરના નોકરી વાંચુકો જોડે લાખોની છેતરપિંડી, બે ઠગબાજોની અઠવા પોલીસે ધરપકડ કરી. આરોપીઓ બ્રિજ ઉર્ફે બ્રિજેશ પટેલ અને ભૂપેન્દ્ર શર્માની ધરપકડ. બે પૈકી બ્રિજેશ પટેલે Ahmedabad ની આલ્ફા કોલેજમાંથી બીઈ કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો. બ્રિજેશને એથિકલ હેકિંગ અને સોફ્ટવેર ડેવલપિંગનું જ્ઞાન છે. Ahmedabad સ્થિત મિત્રની મદદથી પોસ્ટ વિભાગની નકલી વેબસાઇટ બનાવી, જે બાદ ભૂપેન્દ્ર શર્માને નોકરી વાંચુકો શોધી લાવવાનું કામ સોંપવામાં આવ્યું. બંને આરોપીઓએ ગૂગલ વેબસાઇટ પરથી સર્ચ એન્જિન વેબસાઇટ પર ઉપલબ્ધ પોસ્ટ વિભાગમાં નોકરી મેળવવાના ફોર્મ મેળવ્યા, જે ફોર્મ ભોગ બનનાર નોકરી વાંચુકો આપી ફોર્મ ભરાવવામાં આવ્યા હતા. જે બાદ પોસ્ટ વિભાગ જેવું નકલી પોર્ટલ બનાવ્યું, જે પોર્ટલ પર નકલી પરીક્ષાર્થીઓ લઈ ખોટા કોલ લેટર ઇસ્યુ કર્યા. આરોપીઓએ નવસારી જિલ્લાના ઉગત ગામની સહકારી મંડળીના કોઈક રીતે એક્સેસ પણ મેળવ્યા, જ્યાં એસએમએસ હેડરનો પણ ઉપયોગ કર્યો, જ્યાં ગુજ પોસ્ટ વિભાગના ખોટા મેસેજો જનરેટ કરી ભોગ બનનારાઓને નોકરી આપવાની ભરોસો આપ્યો. જ્યાં 20થી વધુ surat, નવસારી, થરાદ, માંડવી સહિતના જિલ્લાના નોકરી વાંચુકો પાસેથી 16.90 લાખ પડાવી છેતરપિંડી આચરી. ભોગ બનેલા લોકોની ફરિયાદના આધારે અઠવા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે, જ્યાં તપાસના અંતે બંને ઠગની ધરપકડ કરી surat અઠવા પોલીસે હાથ ધરી.